જય મુરલીધર, જય દ્વારકાધીશ, દાયરાને રામ રામ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો ચાલો મિત્રો, આજે આપણે પી બીજા પી પાણી પિયતનો ત્રીજો દિવસ. જોકે ઓમ કહીએ તો બીજો દિવસ કહેવાય. એક દિવસ લાઇટનો કાપ હતો તો થોડુંક આપણે પાટે સડી ગયા હતા. તો આજે ખરેખર તો બીજો દિવસ કહેવાય. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. ને વાડીએ પહોંચી જો તમને વાડીનો નજારો બતાવીએ છીએ. કે પાછળ આપણે જાનૈયા આવી ગયા છે, ચાલો તેમને પણ બતાવશું. મસ્ત મજાની શુભ સવાર, ઠંડી, ગુલાબી ઠંડી. ને સુરત દાદા પણ તેમના નિત્યક્રમ પ્રમાણે નીકળી ગયા છે. તો ચાલો મિત્રો, વાડીની મોજ. રાબેતા મુજબ સાડા આઠે આપણે લાઇટ આવી જાય છે. મોટર ઓટોમેટિકમાં હોય એટલે એમાં કંઈ ટેન્શન ન હોય. આપણે નવ વાગે આવી ગયા, પોણા નવે, તો રાબેતા મુજબ આપણું પાણી ચાલુ. જો તમને બતાવીએ છે. અને સાથે આપણા મિત્ર, ખેડૂતના મિત્રો બગલા, જો કે જાનૈયા કહીએ તો પણ કહેવાય, જો આવી ગયા છે જાનૈયા. તો ચાલો હવે આપણે નીકળીએ, ક્યારો ક્યાં પહોંચ્યો છે તો જોઈ આવીએ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. તો ખેડૂત મિત્રો હોય તેમને તો ખબર હોય કે સવાર અને સાંજ વાડીનો નરાજો નજારો જ પણ એવો હોય અલગ પ્રકારનો કે એમ થાય કે આપણે વાડીએથી હટવું નથી. આ ગામડાની મોજ છે. તો ચાલો મિત્રો, આપણે શાકભાજી તરફ જઈએ. હવે શું છે તે જોડાઈ રહેજો. શાકભાજીમાં નજર મારીએ તો મિત્રો, આપણે પોપૈયા તો કાયમીથી કાયમી જો ગરજા કાઢે જાય છે ને મસ્ત મજાની ટમેટી, ફૂલ અને ફાલ, ને સાથે મિત્રો ટમેટા પણ આવવાના ચાલુ થઈ ગયા છે. તો એક બે દિવસમાં ના અંતરે આપણે પાછું પાણી આપશું. ગોટા રીંગણીમાં કંઈક તકલીફ છે, પીરાશ મારતું જાય છે, શું હોય? તો મસ્ત મજાનો ફાલ ફૂલ તમને બતાવીએ છે. બધી ટમેટીમાં એક સરખું જ ફાલ ફૂલ લાગી ગયો છે ને એક બે ઠેકાણે ટમેટા પણ દેખાય છે. ને આ મિત્રો જો આમાં એડિયા રીંગણી, કલમ રીંગણી, રીંગણીના ટોપકા પણ બંધાઈ ગયા છે. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. અને સાથે આપણે લીંબુડી પણ સારી કૂણી પણ ફૂટ લીધી છે. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ પાછા ઘઉં બાજુ. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા પાછા ક્યારે ક્યારે પહોંચી ગયા તો કમ્પ્લેટ જ પાણી જાય છે, તે પણ તમને વ્યવસ્થિત બતાવી છે. જો બધું એક સરખું જ, પણ એક સરખું જ બધી આયરુને લાગે. આયરુના છે ઘઉં આપણે દસ આયરુના લોકવન કમ્પ્લેટ એક સરખું જ બધેમાં પાણી જાય છે, ક્યાંય ઊંચ નીચ કાંઈ નહીં. જાદવભાઈનું વાવેતરનું કામ પરફેક્ટ છે. તો ચાલો આગળ મિત્રો, જો આ જાનૈયા તો ટોટલી ખેડૂતને ખબર હશે કે જાનૈયા તો ખેડૂતની સાથે જ હોય, જાનમાં જ સાથે. એટલે આને આપણે જાનૈયાનું ઉપનામ આપ્યું છે. ખેડૂતને અંદાજ આવી જાય કે અહીંયા બેઠા છે તો અહીંયા જ પાણી પહોંચ્યું છે. જોકે પાણી વાળતા હોય તો બગલા એવું કહી શકીએ કહેવાય તો. આ ગામડાની મોજ છે મિત્રો. મિત્રો એવા ગોઠવાઈને હરખા બેસી ગયા છે કે આપણે જાનમાં ગયા હોય ને જાન તોરણ ગઈ હોય, બધા જાનૈયા બેઠા હોય એ રીતે જો હરખા ગોઠવાઈને બેસી ગયા છે. જે જેનો ખોરાક તેમનો ખોરાક લેવા માટે, સવારનો નાસ્તો લેવા માટે આવી ગયા હોય. તો આ ગામડું અને આ ગામડાની મોજ મિત્રો. ચાલો આગળ જોડાયેલ રહેજો. જુઓ મિત્રો, આ જાનૈયા છે એ આપણે આ ઊભા હોય તો આગળ પણ ગોઠવાઈ જાય, જ્યાં પાણી પોતે ત્યાં હોય, અને પાછળ પણ ગોઠવાઈ જાય. જુઓ તમને પાછળ પણ બતાવીએ છે, આપણે આગળ પણ છે અને જુઓ તમને પાછળ પણ દેખાતા હશે. ખેડૂતની સાથે ડગલે ને પગલે હોય તો આ જાનૈયા બગલાભાઈ. આ ગામડાની મોજ છે મિત્રો. તમને કમ્પ્લીટ દેખાય છે, આપણી પાછળ લાઈન થઈ ગયેલા. ચાલો મિત્રો, હવે આગળ આપણે જોઈ આવીએ પાણી ક્યાં પહોંચ્યું છે. ચાલો મિત્રો, આપણે દોઢ કલાક થયો ઓટોમેટિકમાં હતી, લાઇટ આવી, લાંબુ પાર્યું છે એટલે પાણી તો લે જ. તો દોઢ કલાકે એક ક્યારો ભરાણો છે.
જુઓ, માંથી આપણે અહીંયા આવી ગયા હતા, જાનૈયા અહીંયા આવી ગયા. તો ક્યારે વારી લીધો છે. ચાલો હવે જોડાયેલ રહેજો આગળ. તો મિત્રો, જો આ જાનૈયાનું કામ એવું છે, જ્યાં પાણી હોય ને ત્યાં જાનૈયા હોય. જો અહીંયા પણ છે અને આપણે ક્યારો વારી લીધો, જો તમને પાછળ પણ દેખાય છે. જ્યાં પાણી હાલતું હોય ને જ્યાં માણસ હોય ત્યાં જાનૈયા હોય જ. આ ગામડાની મોજ છે ભાઈઓ. ખેડૂત મિત્રોને તો આ બધી ખબર જ હોય. તો હાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, વાગી ગયા છે પોણા બાર જેવું થઈ ગયું છે અને આપણે ક્યારો વરાઈ ગયો છે. તો જુઓ, તમને બતાવીએ કે જ્યાં ક્યારો વારીને જ્યાં ઊભી ત્યાં બગલા જાનૈયા તો આપણી સાથે જ હોય. તો આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો આજનો બ્લોગ આપણે મોટો થઈ જશે, બીજા દિવસનો પિયત ઘઉંમાં બીજું પાણી. તો આપણે વિડીયાને વિરામ આપીએ છીએ મિત્રો. દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ, ખેતીવાડીનો બ્લોગ તમને સારો લાગે તો ગામડાની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.